પોલીસ સતર્ક. કડી પંથકમાં ચોરી લૂંટ જેવી ઘટનાઓમાં વધારો થતા પોલીસે જ્વેલર્સના વેપારી સાથે બેઠક કરી જરૂરી સૂચનાઓ આપી. કડી પંથકમાં છેલ્લા ઘણા દિવસોથી કે મહિલાઓથી અલગ અલગ ક્રાઇમની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. જાણે કડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તાર ક્રાઇમનો એપી સેન્ટર બનતું જઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. દિવસે ને દિવસે હુમલાઓ, પશુ ચોરી, ઘરફોડ ચોરી, વાહન ચોરી, લૂંટ, હત્યા જેવા ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે. જે અનુસંધાને કડી પોલીસ સતર્ક થઈને કડી શહેરના જ્વેલર્સના તેમજ સોના ચાંદીના વેપારીઓ સાથે બેઠક કરીને જરૂરી સૂચનાઓ આપી હતી. કડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં દિવસે ને દિવસે ચોરી અને લૂંટ જેવા બનાવો વધી રહ્યા છે, ત્યારે પોલીસે સતર્ક થઈને કડી પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ એમ કે પટેલની અધ્યક્ષતામાં જ્વેલર્સ અને સોના ચાંદીના વેપારીઓ સાથે બેઠક કરી હતી. બેઠક કરીને વેપારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી અને સતર્ક રહેવાની સમજણ આપી હતી. કડી પોલીસ સ્ટેશન ખાતે જ્વેલર્સના વેપારીઓ સાથે કડી પોલીસે બેઠક કરી હતી. દિવસે ને દિવસે ચોરીની બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે બેઠક કરીને પોલીસે વેપારીઓને જણાવ્યું હતું કે તમારી દુકાન તેમજ શોરૂમની અંદર સીસીટીવી ફૂટેજ લગાવવા તેમજ દુકાનની બહાર સિક્યુરિટી રાખો. સાથે સાથે અજાણ્યો કોઈ માણસ અથવા ઈસમો આવે અને તેમના ઉપર જો શંકા લાગે તો તુરંત કડી પોલીસનો અથવા પોલીસનો સંપર્ક કરવો અને અજાણ્યા માણસો સોના ચાંદીના દાગીના વેચવા માટે આવે તો જરૂરી ડોક્યુમેન્ટો તપાસીને જ સોના ચાંદીના દાગીના લેવા તેમજ વધારે પડતી બેંકમાં કેશ લેવા જવું હોય તો પોલીસનો સંપર્ક કરો તેમજ કડી બહાર સોના ચાંદીના દાગીના લેવા માટે જવાનું હોય તો પણ પોલીસને જાણ કરવી જેવી સૂચનાઓ આપી હતી. અને અઘટિત ઘટના બને તો તુરંત જ કડી પોલીસને જાણ કરી અથવા સો નંબર ઉપર જાણ કરવી જેવી સૂચનાઓ આપી હતી. આ બેઠકમાં કડી શહેરના જ્વેલર્સના તેમજ સોના ચાંદીના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.